ત્યારે અમને પકડીને પૂરી દેવામાં આવે છે અમારા ઉપર જુલમ કરવામાં આવે છે આપ જો દીગુભા અત્યારે માયરું છે દીગુભા ને લોહી લોહાર છે તમે આ મીડિયા સામે જો શું અમે કોઈ ક્રિમિનલ છીએ અમે કોઈ ગુનેગાર છીએ અમે કોઈ ગુનો કરવા નીકળી છીએ અમે ઓફિશિયલી ગઈકાલે મંજૂરી પણ માંગી છે બધા અધિકારીઓ સાથે વાત પણ કરી છે પોલીસના ના અત્યાચાર સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ અને અમે અમારી લડાઈ અમારી લોકશાહી જમે લડાઈ છે ચાલુ રાખશું પોલીસને જે અત્યાચાર કરવો એ કરી

バカだ <laughs>